Neha એજ્યુકેટરમાં તમારું સ્વાગત છે. ટુડે સ્પેશિયલ કયો દિવસ ઉજવવામાં આવે છે? છવ્વીસ એપ્રિલ, વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ એટલે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે. ક્યારથી ઉજવવામાં આવે છે? બે હજારથી. આ વર્ષે સિલ્વર જ્યુબિલી એટલે કે રજત જયંતિ કહી શકો છો. શું છે આ વર્ષની થીમ? તો આ વર્ષની થીમ છે I P and music, feel the beat of I P. Clear થઈ ગયું? કોના દ્વારા ઉજવવામાં આવે છે? તો W I P O, WIPO, World Intellectual Property Organization દ્વારા ઉજવવાની શરૂઆત થઈ. તો તમારા ક્લિયર થઈ ગયા, બે હજારની સાલથી ઉજવવામાં પહેલું કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે, બીજું ડબલ્યુઆઈપીઓ દ્વારા બે હજારથી, આ વર્ષે પચીસમું સંસ્કરણ અને થીમ તો I P and music, feel the beat of I P. Clear? હવે તમારે વિપો શું છે એ અંગેની માહિતી બધી જોઈતી હોય તો તમારે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવી પડશે અને હા, બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા. તો બસ ફ્રેન્ડ્સ, ટુડે સ્પેશિયલમાં આજે આટલું રાખીશું. ફરી કાલે મળીશું. Bye friends.